જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી.
ઇન્ડિયા જાઉં ને એટલે નથી કે કે તમારે
તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો અત્યારે તો મારા આજુબાજુવાળાને ટેવ પડી ગઈ, હું ફોન લઈને નીકળું એટલે બધાને ખબર પડે કે બેન નીકળ્યા ફોન લઈને. તો આજે અમે જઈએ છીએ, અમે એટલે અમારા અલ્પાબેન આવે છે. હંમેશાની જેમ સલાહ દેતા દેતા, ચિંતા કરતા કરતા દરવાજો ખુલ્લો મૂકીને. તો મારા અમે જઈએ છીએ અત્યારે થોડી એક વસ્તુ લેવા માટે. એક વસ્તુ શું છે? અત્યારે હું જાઉં છું વેલણ લેવા. વેલણ પાછળની સ્ટોરી હું તમને હમણાં રસ્તામાં કહીશ.
એક વેલણ લેવાની આ ધક્કો કરાવે એને કરતા અહીંયા હાલ ને હોમ બાર્ગેનિંગ.
સી, મારા મોટા બેન ફોન ઉપરથી મને સલાહ દેવાનું ચૂકતા નથી. મારા પતિદેવ અહીંયા ઉતારીને અમને વયા ગયા. આપણું રામ મંદિર સરસ, ધજાના દર્શન કરો બધા, કેવું સરસ છે. હે રામ,
હા,
રામજીનું મંદિર મોટું છે. જો અમારા અલ્પાબેન હજી અગત્યની મીટિંગમાં છે, વાતચીત ચાલુ છે. અમારા બેનની ઘરથી અહીંયા પહોંચી ગયા, પણ અમારા બેનની વાતો પૂરી થઈ. બેન થઈ ગઈ?
થઈ ગયું.
હશ હશ, પૂરી થઈ ગઈ. તેનું અલ્પાબેનને પૂછી લે કયું શેમ્પુ વાપરે છે, તો ખેંચીને જોઈ લે તો ખબર પડે સાચા છે કે ખોટા. શું આટલી જલેબીની આટલી? હા,
ઓલું આવે ને કડવા ચોથ,
તાર રેવું?
નહીં એની ખાડીઓ આ રહી શણગારેલી હોય આપણાથી તો
આગળવાળા બેનના કપડા કરતા વાળ મોટા છે. મારો પ્રશ્ન એ છે કે એના વાળ સાચા છે કે નહીં. ખેંચીને જોઈ દીધા હોત તો.
ખેંચી લે જા, લાવ હું વિડીયો પકડું. બ્લોગર તું છે, અખતરા તારે કરાય. લાવ જો મસ્ત ડ્રેસ મૂકા. હાલ તન કર કઈ સેલ છે જી.
કાજલબેન, કાજલબેન, જો હું અહીંયા આવી હતી. ના, અહીં નથી આવી. જો પાછા કાજલબેન આવ્યા.
સોનાની વસ્તુ આવી ત્યાં મારા વપરાય છે.
હમ
પાછું ભગવાન નવાણું ની હવે ત્રણસો ને નવ્વાણું તોય હું ન લઉં.
હમ અમારે તો અલ્પાબેન મફત આપે તોય અમારે અલ્પાબેન ન લઈ.
મફત આપે તોય હું આવા ન લઉં ડૂચે લ્યો.
એક લાખ થી શરૂ થતા હતા એ બધા આઉટફિટ ને. હા,
પણ એવા આમ આમ
જો આ બધા.
ફોટામાં ને એમ જ સારા લાગે, બાકી આમ જોઈએ તો આમ આમ જોતા હોય ગમી જાય.
આ બેન નો હાથ ભાંગી ગયો છો ત્રાસા થઈને ઊભા બેન.
દોરીએ કપડા.
આ તો એમ જ લાગે કે ઇન્ડિયન ગલીમાં હાલીએ.
આપ જોઈ રહ્યા છો London ni Life, દોરી ઉપર સુકાતા કપડાની લાઈફ.
હા, London ni Life. આપણે જ્યાં જ્યાં જાય દોરી તો આપણું ગર્વ છે, આપણી હારે દોરી, સાવેણી, સાવેણો,
એ તો તમે ત્યાં તમને ગમે એ દેશને ખૂણે મૂકે ને એ વસ્તુ આપણે સાથ કોઈ દિવસ ન છૂટે.
હમ
સાવેણો, સાવેણી, સુપડી, દોરી, પછી
દોરી, એવું બધું વગેરે વગેરે.
વગેરે વગેરે. મસ્ત છે.
એમાં એવું છે કે અલ્પાબેનને હું અમે વેણું લેવા ગયા હતા, જો બતાય તો બેન.
નહીં, નથી બતાવું. કેમ કે મને એમ મને એમ થયું કે હાલો આ કંઈક સાઉથ હોલ લઈ જઈશ તો મારે થોડુંક કામ હશે તો પતી જાય.
તો
તો એ આખું ફેરવી ફેરવી ને એક વેલણ લઈને આવી.
તો આની પાછળની સ્ટોરી બહુ ભાવુક સ્ટોરી છે, જે અલ્પાબેનને આપણે સંભળાવશું.
બુદ્ધિ તો બેની જ વખણાય, એક બિરબલની વખણાતી ને હવે આ જમાનામાં
બીજી હું કળિયુગની બિરબલ હું છું. એમાં એવું છે કે ટીલ ઉપર બેઠી હતી બેન હું જોબ ઉપર, તો ત્યાં એક કપલ આવ્યું. બેહીન કહું બેન વાત.
આપણે છે ને હાંજ નથી પાડવાની, કેમ કે એને શુક્રવાર છે, પછી બાકીના ગુડગુડ થતું હોય પેટ.
ના, એમાં એવું છે કે કેવું સરસ પાર્ક છે જો, વોક કરતા કરતા નીકળ્યા જો, મસ્ત છે.
હા, બહુ સરસ. જો અહીંયા દોડવાનું, અહીંયા દોડવાનું છે, પછી અહીંયા ક્રિકેટ રમવાનું છે.
હા, તો મારી વાત તો સાંભળ.
બહુ મોટું મસ્ત છે.
એમાં એવું છે કે હું
ઊભી રહું, વ્યાસપીઠ અહીંયા ઝાડની નીચે વ્યાસપીઠ ગોઠવી દો.
ના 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 અહીંયા બહુ સરસ જગ્યા છે મારું જ્ઞાન આપવા માટે, પણ હવે ટાઈમ નથી બેસવાનો. એમાં એવું છે, પેલા તું મારી વાત સાંભળ બેન. એમાં એવું છે કે ટીલ ઉપર હું બેઠી હતી અને એક કપલ આવ્યું, તો મને કે કે અહીંયા વેણું નહીં મળે. તો મેં સર્ચ કરીને જોયું જોયું તો નહોતું. મેં કીધું ના, આઉટ ઓફ સ્ટોક છે. તો એ કે ક્યાં મળશે વેણું? તો મેં કીધું તમારે તાત્કાલિક જોતું હોય તો વેમ્બલી વૈયા જાવ, ત્યાં મળી જશે. પછી મેં એને પૂછ્યું કે હમણાં ઇન્ડિયાથી આવ્યા? તો એ કે બે જ દિવસ થયા અમે ઇન્ડિયાથી આવ્યા એને. પછી એટલે બેન બેહીન વાત કરું તો ના, મારી વાત સાંભળી લે, મારી વાત.
પછી એમને એક મિનિટ.
એણે કીધું આજુબાજુ મળશે. મેં કીધું અહીંયા તો મને બહુ ખ્યાલ નથી મળે કે નહીં, પણ મેં કીધું રોટલી ખાવાનું મન થયું હોય તો અહીંયા ફ્રોઝન મળે, એ લઈ લ્યો કહું. તો મને કે કે બે દિવસથી અમે ફ્રોઝન જ રોટલી ખાઈએ ને એટલું મન થયું વણેલી રોટલી ખાવાનું. તો એ એટલી ભાવુક થઈને એણે એ વાત કરી ને છોકરીએ કે મને રોટલી બહુ યાદ આવી.
તો મારી અંદરનો ભારતીય નાગરિક જાગી ગયો અને મેં કીધું, બેન તું ચિંતા ન કર, હું થોડીક દૂર રહું.
ભારતીય નાગરિક જાગ્યો અને બીજાની નીંદર ઉડાડી. બપોરનું વેણું લેવા હાલ, મને તેમ કે હું શોપિંગ કરવું હોઈશ.
ના, પછી હું બહુ ભાવુક થઈ ગઈ કે ગમે એમ તો મારા દેશના છે ને.
આજે કેવું મસ્ત અમારું સાઉથ નું પાર્ક, વાહ.
અને અમે મેં કીધું મારો દેશના માણસો આમાં બેણું ગોતે એ મારાથી સહન ન થયું. એટલે પછી મેં કીધું હું તો હજી બે દિવસે આવીશ હવે જોબ ઉપર. તો એ કે ગમે ત્યારે આવો, પ્લીઝ અમારા માટે એક વેણું લેતા આવશો. તો આ એક ભારતીય તરીકે બીજા ભારતીયની આ સપોર્ટ છે મારું વેણું.
મને લાગે આ નહીં ફાવે એને, બહુ જાડું વેણું લીધું.
નહીં, કંઈ વાંધો નહીં. પછી જો આમ દેશની બારે રહેતા હોય ને ત્યારે રોટલી, રોટલા, આપણી માના હાથનું જમવાનું બધું યાદ આવે. અમારા અલ્પાબેન હું હમણાં બીજે રસ્તે વયા જતા હતા.
તું આગળ મને એ જ પુગાડી દેતી વાતમાં ને વાતમાં, વેણાની સ્ટોરીમાં ઘરે જવાને બદલે એ જ પૂગી જતી.
હા, તો જો અહીંયા આપણા વડીલોએ એક બેન્ચ કોઈ હાટું રાખી નથી, દેખાય? બધાય જેટલા પણ ઘરે નડતા હોય ને એ બધા અહીંયા બેઠા.
ઘરે ખાઈ કઈ નડે.
ના ના ના, આજે વેધર સારું છે એટલે બધા બેઠા જ, નહીંતર તો વેધર હમણાં તો વરસાદે બહુ
આ એટલું મોટું પાર્ક છે મસ્તનું, ક્રિકેટ થી લઈ ફૂટબોલ થી લઈને બધું, દોડવાની ઓલી થી લઈ છોકરાઓનું.
બહુ સરસ છે અહીં. હમ
તને ખબર ઓલી બાજુ છે બધું ચકડોળ ને કેટલું સરસ છે.
હા, છોકરા વોક કરવા આવે, ફૂટબોલ રમવા આવે, બધું બહુ સરસ છે. હા, તો ટૂંકમાં આ વેણું હું લઈ આવી. વેણું લઈને મેં કીધું હું બે દિવસે આવીશ, તો એ કે જ્યારે મેં કીધું હું તમને અહીં ફ્રન્ટમાં જ દેખાઈશ, જોબ ઉપર હશે તો ફોન નહીં ઉપાડું, તો મને મળશે. અને આ મારા તરફથી એમને સપ્રેમ ભેટ છે.
આ છે ને આ મારા તરફથી, મહેતા ફેમિલી તરફથી દે છે કે ત્યાં વેલણ લેવા તું ને હું બે ગયા હતા, ગૌરાંગભાઈ મૂકવા આવ્યા. હવે આપણે હાલીને પાછા ઘરે જાય એટલે આ મહેતા ફેમિલી તરફથી વેલણ આપવાનું.
હા, ના ના, આપણા દેશના,
તું તો તને એવું ફીલ થાય કે જાણે તું એવોર્ડ આપે છે ઇન્ડિયા થી આવ્યો એને.
ના ના, આપણા દેશવાસીઓ માટે એટલું તો આપણે કરી શકીએ ને. શું એક વેલાડ ના લઈ શકીએ?
ના ના કઈ ના ના.
જો હાલ અહીંથી અહીંથી હાલ,
આ ઝાડ કેવું સરસ. અને છોકરાઓનું ન જોવાનું, તને એક વસ્તુ બતાવે. હું ના અમે બે એક વાર આવ્યા હતા.
કેવું સરસ પાર્ક છે.
જો આ મારો ફોટો છે
હમ છોકરાઓ રમે.
ઝૂમ.
ક્યાં ગયો? પાયલી જેવો ઉંદેડો છે જો, જાણે ખિસકોલી છે, જો તો ખરી. હર્ષાબેન કે જેમ રસ હૃષ્ટ પૃષ્ટ ઉંદેડો હતો.
આ ખિસકોલી છે ને ઊભી ઊભી.
હમ
એને બોલ એ હા,
છોકરાઓને હોલિડે પૂરી થઈ ગઈ, સમર હોલિડે પૂરી. લંડનમાં સ્કૂલ ચાલુ થઈ ગઈ પાછી. જો અહીંયા જીમય છે બારે. જો આ પાર્કમાં જીમ રાખેલું છે, જેને એક્સરસાઇઝ કરવી હોય એને. હા હા, અમારા અલ્પાબેન.
આખું ગામને ખબર પડી જાય ને કે હું જીમ કરું.
હા, કેવી મજા આવે સાયકલિંગ કરવાની. કેટલી વસ્તુઓ રાખેલી છે. હમ તારી બાજુ બેઠા હતા એ મુક્તાબા જેવા જ લાગતા હતા એ બેન. મારા મોટા બા ગુજરી ગયા ને એના જેવા જ લાગતા હતા.
લાય મારે સેન્ટરમાં છે.
ઘરે પહોંચી ગયા પણ કોઈને ઇન્ટરેસ્ટ નથી દરવાજો ખોલવાનો. અમારા અલ્પાબેન થાકીને લોથપોથ થઈ ગયા છે. એના ને એના ફોનમાં રિંગ વાગે છે. ખોલને બેન.
ખોલો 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 પ્રભુજી દ્વાર, થાકીને ઊભા છે.